ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ બધાને સ્વાગત છે તમારું મારી cooking channel માં. આજે હું તમારી માટે એક નવી રેસીપી લઈને આવી છું, પણ તેની પહેલાં તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલમાં લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આજે હું તમારી માટે રેસ્ટોરન્ટ જેવી તંદૂરી નાલ તમારાથી ઘરે ન બનતી હોય તો આપણે ઘરે કઈ રીતે બનાવવી એવી તમને આજે ઘરે બનાવતા હું શીખવાડીશ. તો આપણે સૌથી પ્રથમ આપણે મેંદાનો લોટ લેવાનો છે, તો મેંદાનો લોટ આપણે લઈ લઈશું. તો મેંદાનો લોટ મેં 500 ગ્રામ લીધો છે, એને આપણે હવાલાની મદદથી ચાળી લઈશું. તો આપણે આ રીતે હવાલાની મદદથી થોડો થોડો તમારે લેવાનો અને આ રીતે તમારે ચાળી લેવાનો. અને આમાં તમારે પરફેક્ટ તમારે માપનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તમારે વધારે ઓછું તમારે આમાં માપમાં થશે તો તમારી તંદૂરી નાલ સારી નહીં બને. તો આ રીતે તમે એકદમ તમારું પરફેક્ટ માપ હશે તો જ તમારી તંદૂરી નાલ સરસ બનશે અને એકદમ બજાર કરતાં પણ સરસ તમે ઘરે આરામથી બનાવી શકશો. આ ટોટલ મેં માપમાં 500 ગ્રામ મેંદાનો લોટ લીધો છે. તો હવે આપણે આ રીતે ફરતો ખાડો કરી લઈશું. આ રીતે તમારે આનું પરફેક્ટ માપનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો આપણે આ રીતે ખાડો કરી લીધો છે સાઈડમાં વચ્ચે. તો આમાં છે ને સોડાખા લેવાના છે ચપટીક, તો ચપટીક સોડાખા લેવાના છે અને તમે આમાં ઈનો લ્યો તો પણ ચાલે. તો આપણે ચપટીક સોડાખા લઈ લીધા છે અને ખાંડ લઈ લીધી છે. તો ખાંડ આપણે લઈ લઈશું, ચપટીક આપણે ખાંડ લઈ લીધી છે. સ્વાદ મુજબ મીઠું લઈ લેવાનું છે, તો એને પણ આપણે મિક્સ કરી લઈશું. સ્વાદ મુજબ મીઠું લઈ લઈશું અને અડધું ટીસ્પૂન આપણે ઓઇલ લઈ લઈશું. તો 1 ટીસ્પૂન આપણે લીધું છે. અને હવે આમાં આપણે તમારી પાસે છાશ હોય તો છાશ લેવાની અને દહીં હોય તો દહીં જ લેવાનું, પણ મારી પાસે દહીં નથી એટલે મેં છાશનો ઉપયોગ કર્યો છે. તો આ છાશ આપણે આમાં થોડીક લઈશું અને આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો આ રીતે તમારે બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. તો આ ત્રણેય વસ્તુને આપણે આ રીતે પહેલાં ઓગાળી નાખશું, કારણ કે અંદર લોટ આવે પછી ઓગળે નહીં. તો આ રીતે તમારે બધું ત્રણેય બધી વસ્તુને આપણે આ રીતે મિક્સ કરી લઈશું. તો તમારી પાસે દહીં ન હોય તો તમે ખાંડનો પણ ઉપયોગ આમાં, સોરી, છાશનો પણ ઉપયોગ તમે આમાં કરી શકો છો. તો આ રીતે બધું એકદમ ઓગળી જાય પછી તમારે આપણે હાથની મદદથી થોડો થોડો આમ લોટ હળવા હાથે બાંધી લેવાનો અને રોટલી જેવો જ લોટ બાંધવાનો છે, બહુ કડક તમારે લોટ આમાં બાંધવાનો નથી, તો તમારી તંદૂરી નાલ એકદમ સારી નહીં થાય. વ્યવસ્થિત તમે લોટમાં અને માપમાં તમે પરફેક્ટ ધ્યાન દેશો તો જ તમારી તંદૂરી નાલ બજાર જેવી જ થશે, રેસ્ટોરન્ટ જેવી જ તમારી તંદૂરી નાલ થશે. તો આ રીતે પાણી તમારે પહેલાં નાખવાનું નથી, કારણ કે આપણે છાશ લીધી છે. તો આ છાશ આપણે પૂરી એટલી એક વાટકો લેવાની તમારે અને છાશ આમાં બધી જ નાખી દેવાની. તો આપણે છાશ લઈ લીધી છે. તમારી પાસે દહીં ન હોય તો તમે છાશ નાખો તો પણ ચાલે.
તો આ રીતે બધું જ આ મિક્સ કરી લેવાનું. પછી તમારે થોડું થોડું પાણી નાખતું જવાનું અને મીઠું તમારા ઘરના સ્વાદ મુજબ તમારે મીઠું લેવાનું. તો હવે આપણે પાણીની જરૂર પડશે, તો હવે આપણે પાણી લઈશું. તો હવે આપણે લોટ આ રીતે બાંધતો જવાનો છે અને થોડું થોડું તમારે પાણી નાખવાનું. બહુ ઢીલો કરી નાખશો તો તોય તમારી નાલ એકદમ સરસ નહીં થાય. તો આ જ રીતે તમારે લોટ બાંધતો જવાનો છે અને રોટલી છે એવો જ લોટ બાંધવાનો છે. સહેજ કડક રાખો તો ચાલે, પણ હાવ ઢીલો કરી નાખશો તો તમારી નાલ સરસ નહીં બને. તો આ બધો જ લોટ આપણે વ્યવસ્થિત બાંધી લઈશું. આપણો લોટ એકદમ મસ્ત રીતે તમે જોઈ શકો છો, બધી રીતે એકદમ નો ઢીલો નો કૂણો, બધી રીતે આપણે વ્યવસ્થિત લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું. એક ગ્લાસમાંથી અડધો ગ્લાસ પાણી આપણું વપરાણું છે આટલો લોટ બાંધતી વખતે. તો હવે આપણે એક બાઉલ લઈશું, એમાં લોટને મૂકી દઈશું. હવે મેં એક બાઉલ લઈ લીધું છે, એમાં આપણે લોટને ઢાંકીને મૂકી દેવાનો છે. તો આને તમે કલાક 2 કલાક પછી પણ કરી શકો, પણ આને આપણે 4થી 5 કલાક રહેવા દઈશું અને ઢાંકી દઈશું વ્યવસ્થિત. આ રીતે તમારે લોટને ઢાંકી દેવાનો છે. હવે આ રીતે આપણે લોટને ઢાંકી દેવાનો છે. હવે આને 7થી 8 કલાક સુધી આપણે મૂકી દઈશું. 7થી 8 કલાક થઈ ગઈ છે. આપણા લોટને પણ એકદમ મસ્ત રીતે તમે જોઈ શકો છો, આપણા વાસણ આરે પણ ચોંટી ગયો છે. તો હવે આને આપણે અલગ કરી લઈશું અને બીજા વાસણમાં આપણે લઈ લઈશું અને આના નાના નાના આ રીતે આપણે લુવા વાળી લઈશું. આ રીતે તમારે જે સાઈઝની નાલ કરવી હોય એ સાઈઝના તમારે લુવા વાળવાના. તો આપણે બધા જ આ રીતે લુવા વાળીને, તો હવે આપણે પાટલી લઈ લીધી છે. આવી રીતના તમારે પાટલી લઈને આ લુવો લઈ લેવાનો આ રીતે. હવે આપણે વણતા જઈશું. આ રીતે તમારે વણતો જવાનો, આમાં તમારે લોટ લગાડવાનો નથી, એટલે તમારે આ રીતે તમારી રીતે તમારે હળવું હળવું વજન દેતો જવાનો છે અને આ રીતે વણતો જવાનું છે. આ રીતે એકે બાજુ વધારે જાડું નહીં, વધારે પાતળું નહીં, બધી બાજુ હરખી જ નાલ તમારી થાવી જોઈએ. તો આ જ રીતે આપણે એકદમ તમે લાંબા શેપમાં કરો તો પણ ચાલે આ રીતે. તો આપણી નાલ આ રીતે એકદમ વણાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. વધારે જાડી નહીં, વધારે પાતળી નહીં, એ રીતે તમારે વણવાની છે. તો હવે આપણે આ રીતે તમારે પાણી સેજ લગાડી દેવાનું અને ઉપર આપણે સેજ સેજ આ રીતે ધાણા ભાજી નાખી દઈશું. એની ઉપર આ રીતે તલ નાખી દેવાના થોડા થોડા, પછી પાછું એમ ઉપર વેલણ આ રીતે ફેરવી દેવાનું, એટલે મસ્ત રીતે આ તલ તમારા. આપણું નાલ એકદમ વણાઈ ગઈ છે. તો હવે આપણે એને આ રીતે હળવેથી આપણે ઉખાડી લેશું આ રીતે અને એના પાછળના ભાગમાં આપણે પાણી લગાડશું. આ રીતે તમે વ્યવસ્થિત પાણી લગાડશો તો તમારી લોઢીમાં એકદમ સરસ મજાની ચીપકી જશે. તો આ રીતે તમારે ફરતું આ રીતે પાણી લગાડી દેવાનું. તો આપણે એકદમ મસ્ત રીતે પાણી લગાડી દીધું છે. તો મેં આ લોખંડની લોઢી લીધી છે. તમે નોનસ્ટિક લેશો તો નોનસ્ટિકમાં નાલ બનશે નહીં, તમારે હરી જશે. તમે આવી લોઢી તમારી પાસે હોય, હાથાવાળી કે હાથા વગરની તો પણ ચાલે. આ રીતે તમારે નાખી દેવાનું અને ગેસ તમારે ફાસ જ રાખવાનો, ધીમો નહીં રાખવાનો. આ રીતે તમારે નાલને નાખી દેવાની અને ગેસ ફાસ જ રાખવાનો. તમે જોઈ શકો છો, એકદમ એના બબલ્સ નીકળવા મળ્યા છે. એને નીચેનો ભાગ વ્યવસ્થિત ચડી જાય પછી જ તમારે એને આમ પલટાવવાનું છે. તો હવે આપણે એને પલટાવશું. આ આપણે આને ચીપ્યો નથી, તો આને આ રીતે હાણસીની મદદથી આપણે આ રીતે લોઢીને આ રીતે ઉથમી રાખીને આ રીતે તમારે કરવાનું છે, આમ કરતું જવાનું છે. આ રીતે કરશો એટલે એકદમ તમારે બહાર જેવી જ તે મસ્ત રીતે નાલ બની જશે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણી નાલ બની છે. તો થોડીક વધારે બ્રાઉન તમારે થવા આપણે ખાંડ નાખી એનો એકદમ આ બ્રાઉન કલર આવ્યો છે. તો હજી આપણે થોડીક આ રીતે શેકી લેશું. આ રીતે તમારે ગોળ ગોળ ફેરવતી જવાની એટલે એકદમ મસ્ત રીતે આપણે શેકાઈ જાય. તો આપણી નાલ શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે એમાં આપણે સેજ આ રીતે બટર લગાડી દઈશું આ રીતે, એટલે મસ્ત થઈ જશે. તમે જોઈ શકો છો. તો હવે આને આપણે બહાર કાઢી લઈશું. તો નીચેથી તવેથાની મદદથી આ રીતે આપણે એને બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો, પાછળનો ભાગ પણ એકદમ મસ્ત રીતે ચડી ગયો છે. નજીકથી પણ તમને બતાવી દઉં, જોઈ લ્યો, પાછળનો ભાગ પણ સરસ ચડી ગયો છે. તો હવે આને આપણે બહાર કાઢી લઈશું. બીજીને પણ આપણે એ જ રીતે વણી લઈશું. તો વેલણની મદદથી તમે નાની મોટી તમે તમારી સાઈઝ પ્રમાણે તમે કરી શકો છો. આ જ રીતે આપણે વણી લેવાની અને હળવો હળવો ભાર દેવાનો, બહુ વજન તમારે આમાં દેવાનું નહીં. તો આમ હળવી હળવી આમ ફેરવતું જવાનું, તમારે વણતું જવાનું. આને પણ એ જ રીતે તમે જોઈ શકો છો, નાના મોટા તમે સાઈઝ પ્રમાણે તમે બનાવી શકો. અમુક નાનું, અમુક મોટું, તમારે જેવા કરવા એવડા થશે તમારથી. તો આ રીતે બબલ્સ આવવા મળે પછી તમારે એને પલટાવવા. નીચેનો ભાગ વ્યવસ્થિત જ ચડવા દેવાનો, કોઈ જાતનો કાચો કોઈ ભાગ રહેવો ન જોવે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. કારણ કે આ રીતે હવે આપણે આને પલટાવશું આ રીતે અને ઊંચું જ રાખવાનું, બહુ વધારે પડતું હેઠું તમારે નહીં કરવાનું. આ રીતે તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બની જાય. તો હવે આપણે બેને નીચે ઉતારી લઈશું. હવે આપણી આ નાલ પણ બની ગઈ છે, તો હવે આને નીચે ઉતારી લઈશું આપણે. આપણી નાલ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત રીતે આપણી નાલ બની ગઈ છે.
તો તમને તોડીને પણ બતાવું, તમે જોઈ શકો આગળ પણ એકદમ પાછળ પણ પાકી ગયેલું છે ને આગળ પણ પાકી જાય. આ જ રીતે તમે બનાવશો તો એકદમ બહાર જેવી, હોટલ જેવી જ તે નાલ બનશે ને તમે ઘરે જ બનાવશો, બહારનું તમે ભૂલી જશો. તો જો તમને મારી નાલની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે એક નવી રેસીપી સાથે મળશું. આવજો.